રાજકોટના ઉપલેટામાં ચાર બાળકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં આ ઘટના બાદ રાજકોટના કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા તંત્ર પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. રાજકોટ ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા કારખાનાઓની અંદર કામ કરતા મજૂરોના બાળકોની થોડા દિવસ પહેલા તબિયત બગડી હતી, જેમાં આ બાળકોની અંદર ચાર બાળકોના મોત થયા હોવાની ખબર સામે આવી છે. જેને લઈને જિલ્લાનું તંત્ર દોડધામ કરતું જોવા મળ્યું હતું. જેમાં આ ઘટનાના ચાર જેટલા બાળકોના મોત થયા જિલ્લાની ટીમો દ્વારા ઉપલેટામાં ધામા નાખવામાં આવ્યા હતા, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા આ બનાવ બાદ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે ત્યારે તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કે કામગીરી ન કરવામાં આવી રહી હોય અને બેદરકારી ભર્યું કામ કરવામાં આવતું હોય તેવું ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટઈ દ્વારા લગાવવામાં આવ્યા છે. બનાવ બન્યા બાદ એ પછી પણ તંત્ર એટલું બેદરકાર છે કે આજે જાહેરનામું બહાર પાડ્યા બાદ જિલ્લા કલેક્ટરે જે રીતે અમુક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી અંતે પ્રતિબંધો પાડતું એક જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યારે આ જાહેરનામાના અમલવારી માટે જવાબદાર તંત્રને જવાબદારી સોંપી છે. ત્યારે આ બનાવને 24 કલાક છતાં પણ જવાબદાર અધિકારીઓ અને ખાસ કરીને મામલતદાર પોતાની ઓફિસમાંથી નીકળ્યા નથી અને સ્થળ ઉપર ગયા નથી કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. ત્યારે ઉપલેટામાં હાલ બે રોકટોક અને તપાસ કર્યા વગર ખાણીપીણીની વસ્તુઓ વેચાઈ રહી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ કારખાનાઓમાં કામ કરતા મજૂરોના રજિસ્ટરોને મેન્ટેન ન થતા હોવાની માહિતી સામે આવી છે. જે રીતે તાજેતરની અંદર ચાર જેટલા બાળકોના મોત થયા છે, ત્યારે તંત્ર દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે જો તંત્ર દ્વારા આ મામલાની અંદર ઊંડાણપૂર્વક પૂછપરછ અને તપાસની ધમધમાટ શરૂ કરવામાં આવે તો નિયમો, હુકમો અને સૂચનોનું પાલન ન કરવામાં આવતું હોવાનું પણ સામે આવશે. ત્યારે આ મામલે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવે છે અને તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરી અને આ મામલાની અંદર બેદરકાર અને નિયમો, હુકમો તેમજ સૂચનોનું પાલન ન કરનાર કારખાનેદારો તેમજ આસપાસના વિસ્તારના લોકો સામે યોગ્ય અને ધારાધોરણ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ મીડિયા સમક્ષ પોતાની વ્યથા જણાવી તંત્ર પાસે માંગ કરી છે.